એક બાપુ હતા, ભક્તિ કરતા હતા. ઉંદેડો દોડતો દોડતો આવ્યો બાપુ પાસે આવીને, બાપુ બચાવો બચાવો. બાપુ કે હું છે, બેસી જાય. અરે કે મીંદડો મારી પાછળ આવે છે, મારી નાખશે મને. બાપુ કહે વયો જા, એટલે મીંદડો પાછો વયો. તો ઉંદરડો બાપુને કહે, બાપુ એક એવું તમારી અંજલીમાંથી પાણી છાંટીને મને મીંદડો બનાવી દો ને, એટલે મારે આ ઉપાધિ જ નહીં, મીંદડાથી બીવાનું. બાપુ કે હાલ કાંઈ વાંધો નહીં. એમ કરી બાપુએ અંજલી ઉપાડીને પાણી છાંટ્યું તો ઉંદરમાંથી મીંદડો બની ગયો. 8-10 દી થયા, 15 દી થયા, ઉંદરડો આવ્યો નહીં. અને 20-22 દી થયા ને ત્યાં બળહુટ બોલતો આવ્યો મીંદડો, બચાવો બાપુ બચાવો, મારી પાછળ એક ડાલા મતો આવે સિંહ. બાપુ કે કાંઈ છે, વયો જા પાછો. અને સિંહ વયો ગયો. તો ઉંદેડો પગમાં પડી ગયો બાપુ. બાપુ હવે ભેગા ભેગી એક કૃપા કરી દો ને, સિંહ બનાવી દો એટલે મારે ઝંઝટ જ નહીં. બાપુ કે કાંઈ વાંધો નહીં. બાપુએ પાણીની અંજલી ઉપાડીને પાણી છાંટ્યું તો સિંહ બની ગયું. બાપુને કાંઈ પગે બગે લાગ્યો નહીં, તો બેઠો હમું ટગર વગર આખું કરે. બાપુ કે હાલો હવે જાઓ, શિકારનો ભોજનની વ્યવસ્થા કરો. તો ઓલો કે અમે શિકાર હોય અને જાય બીજે ગોતવા જાય એ તો મૂર્ખો કહેવાય ને. મૂર્ખાને બાપુ ઉપર જ ટ્રાય કરવી હતી. બાપુએ પાછું ગાયે ગા પાણીની અંજલી લઈને પાછો મીંદડો બનાવી દીધો. ત્યાં તો ઓલો પગમાં પડી ગયો. બાપુ મારી ભૂલ થઈ ગઈ, માફ કરી દો મને. હાલો એ કે છટકો. બાપુ કે હવે આ તમારી દયા કરવામાં આ બધું તું મારી ઉપર પ્રયોગ કરો ને, આવું હે મારા કલેજા.